નમસ્કાર. દ્રશ્યોની અંદર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો વિડીયોની અંદર, એ દ્રશ્યો જોઈ આપણને એવું લાગશે કે આ દેશ આઝાદ થયા પહેલાંના દ્રશ્યો છે, પરંતુ નહીં, આ દ્રશ્યો છે હાલના આજની ભારતની તસવીર બતાવી રહ્યા છે. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિનેશ ભાટિયા. વાત કરી રહ્યા છે ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામના કટારીયા ફળિયાની. બાકરોલ ગામનું કટારીયા ફળિયાનું આ દ્રશ્યો જે તમે ટીવીના સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, એ દ્રશ્યો આપણને હચમચાવી મૂકે છે, કારણ કે બાકરોલ ગામના કટારીયા ફળિયાની અંદર પીવાના પાણી માટે મહિલાઓને 2-2 3-3 કિલોમીટર સુધી દેગડા અને બેડા માથે મૂકી અને રઝળપાટ કરવી પડે છે. ત્યારે સવાલ થાય છે કે આ દ્રશ્યો આજના 21મી સદીના ભારતના છે કે પછી દેશ આઝાદ થયા પૂર્વના 75 વર્ષ પહેલાંના કોઈક ભારતના અજાણ્યા ગામડાના છે? પરંતુ આ દ્રશ્યો હચમચાવી મૂકતા દ્રશ્યો એ આજના ભારતની તસવીરને છતી કરી રહ્યા છે. વિકાસના પોકળ દાવા કરતી સરકારના અને તંત્રના આ પોલને ખુલ્લો પાડતી આ તસવીરો, આ દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે. જ્યાં વાત કરી રહ્યા છે ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામના કટારીયા ફળિયાની. કટારીયા ફળિયાની અંદર છેલ્લા 2 વર્ષ અગાઉ નલ સે જલ યોજના અને પાણી પુરવઠા દ્વારા ઘરે ઘરે ચકલી દ્વારા નળ દ્વારા પાણી આપવાની યોજના અંતર્ગત નળ બેસાડી દેવામાં આવ્યા હતા, પાઇપો નાખી દેવામાં આવી હતી અને ઘરે ઘરે નળના દંડા પણ ઊભા કરી દેવામાં આવ્યા હતા. લોકોને આશા હતી કે હવે તો આપણને ચકલી ફેરવતા જ પાણી મળી જશે, પરંતુ એ બધી જ આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે અને લોકોને આજની તારીખ સુધી પીવાના પાણીનું એક ટીપું પણ મળ્યું નથી, જેના કારણે કટારીયા ફળિયાના લોકોની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે અને લોકો તંત્ર સામે ઘણી બધી ફરિયાદો કરી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તેમની ફરિયાદો તંત્રના બહેરા કાને અથડાઈ અને પાછી ફરી રહી છે. ત્યારે સવાલ થાય છે કે સરકાર દ્વારા નલ સે જલ યોજના અને પાણી પુરવઠાની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટો લોકોની સુખાકારી માટે અને નળ સે જળ એટલે કે ઘરે ઘરે નળ દ્વારા પીવાનું પાણી મળી રહે તે માટે આપવામાં આવી છે. તેમ છતાં કોની આળસ, કોની બેદરકારી અને કોની લાલચ વૃત્તિના કારણે લોકો હજી પણ પાણીથી વંચિત છે અને આવા દ્રશ્યો આપણે જોવા પડે છે. ત્યારે બાકરોલ ગામના કટારીયા ફળિયાના લોકોની જો વાત માનીએ તો છેલ્લા 2 વર્ષથી નળની ચકલીઓ તો નાખી દીધી છે, પરંતુ આજ સુધી એની અંદર એક ટીપું પણ પાણીનું આવ્યું નથી અને આજની તારીખે પણ એમને 2-2 3-3 કિલોમીટર સુધી પીવાના પાણી માટે રઝળપાટ કરવી પડે છે. તેઓની વેદનાને સમજી અને સરકારી તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા અને નેતાઓ દ્વારા આ જગ્યાની મુલાકાત લઈ અને જો આ કૌભાંડ ઉપરથી પડદો ઉઠાવવામાં આવે તો ઘણા બધા મોટા માથાઓની આની અંદર સંડોવણી પણ સામે આવી શકે છે. ત્યારે બાકરોલ ગામના કટારીયા ફળિયાના લોકોની ઉગ્ર માંગણી છે કે તેમની આ માંગણીનો સંતોષકારક જવાબ આપવામાં આવે અને યોગ્ય તપાસ કરવામાં આવે. ઇરફાન મકરાણી સાથે DB live news, Ghoghamba.
નેવલી.
તે જેનું નળથી નાખ્યું એટલે પાણી હપુસો આવ્યું જ નહીં.
કહેનું આ નાખેલું છે?
હા, કેટલા વર્ષથી? આ 3 વર્ષ થઈ ગયા.
આ નળ?
હમ.
પાણી એક બે વખત નહીં આવ્યું?
ના, એક વખત એની, બે વખત એની આવ્યું નહીં હપુસું તા હું.
એવું?
હમ.
કયું ગામ તમારું?
કટાર્યું.
કટારી.
બાકરોલ કટાર્યું.